જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે hero Splendor જોઈ રહ્યા છો, આ Splendor વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમતમાં Splendor આપવાનું છે. તમે Splendor ની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલું Splendor જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Splendor આપી દેવાનું છે. 2021નું મોડલ છે Splendor ગાડીનું. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. 2021ને 10મા મહિનાના મોડલની ગાડી છે, વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે Splendor વેચી દેવાનું છે. મિત્રો, તમારે જો આ Splendor ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ Splendor વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, તમારે જો Splendor ખરીદવાની ઈચ્છા હોય અને Splendor ક્યાં જોવા મળે તેમજ Splendor ની કિંમત અને Splendor વાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મિત્રો, તમારે Splendor ખરીદવાની ઈચ્છા હોય, Hero Splendor black colour Splendor, તો તમને રાજકોટ જોવા મળી રહેશે શિવશક્તિ ઓટોમાં રાજકોટ. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને Splendor ની કન્ડિશન જોઈ તમે ખરીદી શકો છો. મિત્રો, Splendor ના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ Splendor ના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, માલિકનો નંબર, તમે તેમને ફોન કરી શકો છો. Splendor ના માલિકનો નંબર 9898934134, ત્યાં Splendor ના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને Splendor વિશેની વધુ માહિતી મેળવી શકો છો. પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે, વન ઓનર ગાડી, 2021નું મોડલ, Splendor પ્લસ i3s વર્ઝનની ગાડી, સુરેન્દ્રનગર જિલ્લાનું પાર્સિંગ GJ 13, 2026 સુધીનો વીમો ચાલુ છે. અત્યાર સુધીમાં આ Splendor 19,000 કિલોમીટર ચલાવેલું છે. ફૂલ જવાબદારી સાથે Splendor વેચી દેવાનું છે. તમારે જો આ Splendor ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. અને આ Splendor ના કિંમત વિશે વાત કરી દો તો Splendor ની કિંમત 66,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે Splendor વેચી દેવાનું છે. મિત્રો, તમારે આ Splendor ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો Splendor વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. મિત્રો, તમે જ્યારે બી રૂબરૂ મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ આ ગાડી, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી.